Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. વડોદરાની એમએસ યુનિવર્સિટીની હેડ ઓફિસ ખાતે વાઇસ ચાન્સેલર અને સિક્યુરિટી ઓફિસરની તાનાશાહીના વિરોધમાં NSUI દ્વારા દેખાવો કરી રાજીનામાની માંગ કરાઈ. એમએસ યુનિવર્સિટીમાં છેલ્લા ઘણા સમયથી આંદોલન અને વિરોધ પ્રદર્શન ચાલી રહ્યા છે, જેમાં યુનિવર્સિટીમાં અલગ અલગ મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી રહી છે અને વિદ્યાર્થીઓ દ્વારા વિરોધ પ્રદર્શન કરી યુનિવર્સિટી સત્તાધીશો વિરુદ્ધ આક્રોશ ઠાલવવામાં આવી રહ્યો છે. થોડા દિવસો પૂર્વે વિદ્યાર્થીઓ દ્વારા હોસ્ટેલ મેસમાં ફી વધારાના કારણે રજૂઆત કરવા માટે એમએસ યુનિવર્સિટીની વીસી બંગલે દોડી ગયા હતા, જ્યાં પોલીસ સાથેના ઘર્ષણ બાદ વિદ્યાર્થીઓએ ગેટને નુકસાન પહોંચાડીને વીસીના બંગલે પ્રવેશ કર્યો હતો. આ મામલે યુનિવર્સિટી સિક્યુરિટી ઓફિસર દ્વારા પોલીસ ફરિયાદ કરવામાં આવી હતી, જેના પગલે NSUI દ્વારા હેડ ઓફિસ ખાતે દેખાવ કરવામાં આવ્યો અને યુનિવર્સિટી હેડ ઓફિસના મુખ્ય દરવાજા પર તાળાબંધી કરીને આક્રોશ ઠાલવવામાં આવ્યો હતો. જ્યારે આ મામલે યુનિવર્સિટી સિક્યુરિટી ઓફિસર એસકે વાળાને પૂછવામાં આવતા તેઓએ કાંઈ પણ કહેવાનું ટાળ્યું હતું. આમ NSUI દ્વારા યુનિવર્સિટી સત્તાધીશો ના વલણ વિરુદ્ધ તાળાબંધી કરી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જેમાં એનએસયુઆઈના વિદ્યાર્થી નેતાઓ જોડાયા હતા.
તાનાશાહી નહીં ચલેગી, નહીં ચલેગી. અરે હાય રે વીસી, હાય રે વાળા, હાય રે વીસી, હાય રે વાળા, હાય રે વાળા.
વિવાદમાં છે, તમે તાળાબંધી કરી છે, શું કહેવું? કયા વિરોધને તમે?
યુનિવર્સિટીનું તંત્ર ઘણા સમયથી ખાડે ગયું છે. તેનું ફક્ત ને ફક્ત એક જ કારણ છે કે યુનિવર્સિટીના જે વાઇસ ચાન્સેલર છે તે અને જે પોતાના મનમાં વિજિલન્સ ઓફિસર ગણાવે છે સુદર્શન વાળા, તે સુદર્શન વાળા પર કહીશ કે જે વિદ્યાર્થીઓ પર ખોટા કેસો કરે છે, રાયોટિંગના ગુનાઓ કરે છે, વિદ્યાર્થીઓનો અવાજ દબાવવાનો પ્રયાસ કરે છે, એ ફક્ત ને ફક્ત એક સિક્યુરિટી ગાર્ડના હેડ છે. પણ યુનિવર્સિટી કયા કારણોસર તેમને ઓફિસ આપે છે, લેવા જવા માટે ગાડીની સુવિધાઓ આપે છે? મોટો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે સિક્યુરિટી એજન્સીમાં. એટલે અમારી માંગ એવી છે કે જે આવા ભ્રષ્ટ લોકો છે તેને તાત્કાલિક ધોરણે બરખાસ્ત કરવા જોઈએ, કારણ કે યુનિવર્સિટીનું તંત્ર ખાડે જનાર ફક્ત ને ફક્ત આ જે બે વ્યક્તિ છે. આમને રાજીનામા મારી માંગ સાથે આજે યુનિવર્સિટી હેડ ઓફિસ ખાતે NSUI દ્વારા તાળાબંધી કરીને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો છે.
તમે હકાલપટ્ટી કરવાની પણ માંગ કરી છે.
100% આવા જે બોગસ જે બેસાડી દીધા છે યુનિવર્સિટીના તંત્રમાં સુદર્શન વાળા, કેમ કે અગાઉ પણ જોશો તો એનએસયુઆઈના વિદ્યાર્થી નેતાઓ પર ફરિયાદ કરી હતી, તેમના પર ગેરવર્તણૂક કરી હતી, હાથ ચાલાકી કરી હતી. એટલે આજે માંગ છે કે આવા જે વ્યક્તિ છે, પોતાના અહમ છે, જે પોતાને મોટા ઓફિસર સમજી રહ્યા છે, તેમને તાત્કાલિક ધોરણે બરખાસ્ત કરે, તે એનએસયુઆઈની માંગ છે.
અવાજ સાંભળવા માટે જો યુનિવર્સિટીના સત્તાધીશોને ટાઈમ ના હોય, સમય ના હોય, તેમને તેમનું કામ અંદર એસીમાં બેસીને કરવું હોય, વિદ્યાર્થીઓ માટે એમનો સમય નહીં હોય, તો આજે NSUIએ તાળાબંધી કરીને એમને અંદર પૂર્યા છે અને કીધું છે કે જો તમારે વિદ્યાર્થીઓનો અવાજ ના સાંભળવો હોય તો તમે અંદર બેસો, બહાર વિદ્યાર્થીઓ તાળાબંધી કરશે.
બિલકુલથી આજે તાળાબંધી કરી છે.
ચાલુ કરો, ચાલુ કરો. જે વિજિલન્સના હેડ ગણાઈ રહ્યા છે, પણ એ ફક્ત ને ફક્ત એક પ્રાઇવેટ એજન્સી જે સિક્યોરિટી છે તેના હેડ છે. અને તમે જોશો કે યુનિવર્સિટીનો જે
પોલીસ ફરિયાદ કરવાનો તમારો અધિકાર છે સાહેબ? એ જે તમે વિજિલન્સ ઓફિસર,
મને ઇન્ટરવ્યૂ આપવાનો જ અધિકાર નથી.
તો પછી ફરિયાદ નોંધવાનો તમારો અધિકાર ખરો સાહેબ?
પીઆરઓને આપ પૂછો, પીઆરઓ બધું કહેશે. આપ
પણ પોલીસ ફરિયાદ નોંધવાનો અધિકાર ખરી?
પીઆરઓને આપ પૂછો પ્લીઝ.
એટલે કોના કહેવા, કોના ઈશારામાં તમે પોલીસ ફરિયાદ?
પીઆરઓને આપ પૂછી લો પ્લીઝ.
પણ સાહેબ, તમે એક અધિકારી છો એક.
અરે ભાઈ, મને કોઈ અધિકાર નથી ઇન્ટરવ્યૂ આપવાનો.
પણ સાહેબ, તમે બોલે
પીઆરઓને પૂછો પ્લીઝ, પીઆરઓ બધું કહેશે આપને.